રાજ્યમાં હાલ કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે કેશોદમાં ભારે વરસાદને પગલે ઉનાળુ પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. જુનાગઢ જિલ્લા પરના ખેડૂતોને આર્થિક બોજા હેઠળ જીવવાનો વારો આવ્યો છે, કેમ કે આ વર્ષે કમોસમી વરસાદથી પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળતા ખેડૂતો પણ ચિંતાના વાદળોમાં ઘેરાયા છે. કેશોદ તાલુકામાં ભારે વરસાદ વરસ્યો હતો. બે થી અઢી ઇંચ જેટલો વરસાદ વરસતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. તલ, મગ, બાજરી અને કેરીના પાકને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું છે. ઉનાળુ પાક વાવેતર કરવામાં આવ્યું હતું અને તૈયાર પાક પર હવે વરસાદી પાણી ફરી વળતા ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે. ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે.
મારું નામ જિજ્ઞેશભાઈ જયંતિભાઈ વડારિયા છે. હું અજાબ ગામનો રહેવાસી છું. જુનાગઢ જિલ્લાના અજ કેશોદ તાલુકાનું અજાબ ગામ છે મારું. નુકસાની તો બહુ મોટી છે, જેથી દસથી બાર હજાર રૂપિયા વીઘે નુકસાની આવે એવું છે ને ખેડૂત પાયમાલના હારે છે ને બેંકના ધિરાણ લોન જે ઉપાડી હોય એ બી અત્યારે ખેડૂતો ભરપાઈ કરી શકે એવી શક્યતા નથી ને જેથી કરીને કંઈક ને કંઈક સરકાર સહાય કરે. અમારા નેવું દિવસનો જેમ કે ત્રણ મહિનાનો પાક હતો, એમાં કમોસમી વરસાદ ત્રણથી ચાર પડી ગયા છે ને અત્યારે હાથમાં મોલ કોઈ બી આવી શકે એમ નથી.
મારું નામ ખીમભાઈ ડાંગર, ગામ પ્રાંસલી, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. આ મગ ને તલને નુકસાની બહુ છે. વાવણી લાયક વરસાદ થયો છે, પણ ખાતરની અછત બહુ છે એમ. ખાતર મળતું નથી ક્યાંય, એટલે સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે આ સર્વે કરાવે અને ખાતરનું વહેલાસર કંઈક કરાવે એમ. અમારે અત્યારે ડીએપી છે, બાર બત્રી હોળ છે, નર્મદા જે મળે એ કંઈક ટૂંકમાં પાયાનું ખાતર નાખવું પડે ને, મળતું નથી એમ. મગને ને આ બધા તલ ને એ બધું બગડી ગયું છે, એનો વહેલા સર્વે કરાવે એમ. વરસાદના હિસાબે બધું ફેલ જાહે એમ.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.